લોકોને સાપ કરડવાની ફરિયાદ હોય છે, કારણ કે ખેતીવાડીમાં કામ કરતા હોય અથવા કોઈ પણ જગ્યાએ સાપ કરડે તો અને આપણે ધ્યાન ન રાખીએ અને ખૂબ જ ઝેરી સાપ હોય તો આપણે એનું ઝેર પણ ચડે અને લોકોનું મૃત્યુ પણ થઈ શકે છે મિત્રો. તો આ ભાઈએ એક ખૂબ જ જોરદાર વાત કીધી છે, સાપ કરડે ત્યારે શું કરવાનું, બરાબર? તો પૂરો વીડિયો જોજો અને આ વીડિયો છે ને ભાઈ તમારા માટે નથી, બીજા લોકો માટે છે કે જે લોકોને આપણે ઘરે બેઠા મદદ કરી શકીએ કે ભવિષ્યમાં કોઈની સાથે આવી અઘટિત ઘટના બને તો આપણે એની ઘરે બેઠા મદદ કેવી રીતના કરી શકીએ, એટલા માટેની વાત છે મિત્રો. તો વીડિયો જોજો અને લોકો સુધી શેર કરજો, બરાબર? જોવા ભાઈ શું કહે છે.
નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું ઝાપડી અશ્વિન અને મને કપાસમાં દવા છાંટતા છાંટતા અહીંયા કણે કોબરા સાપ આવે, કોબરા જાજો ભાગ ગુજરાતમાં કોબરા સાપ જ હોય છે. એ કોબરા સાપ કરડ્યો હતો. હવે સાપ કરડવાના લક્ષણો કેવા હોય એ તમને હું વાત કરું. સાપ કરડે એટલે એક તો તમને શરીરમાં સીધો ઝટકો આવે ઝેરનો. એટલે સાપ કરડે એટલે તમારે પહેલા શું કરવાનું? પહેલા તો મોબાઈલ કાઢી અને ગામમાં જે કોઈને સારી ગાડી હોય એ ભાઈને ફોન કરી વાળવાનો. અને પછી સાપ કરડે નથી જો તમારું ઘર નજીક હોય બસો ત્રણસો ફૂટ તો ઘરે આવતું રહેવાનું, અથવા તો તમે વાડીમાં હોવો ને સાપ કરડે નથી તમારી ગાડી જે માર્ગે આવી શકે એવું હોય એ માર્ગ નજીક પડતો હોય અહીંયા તમારે વહી જવાનું. અને જાજુ હાલવાનું નથી, કારણ કે જેટલું તમે હાલશો એટલો ઝડપી સાપ શરીરમાં સડે છે. અને બીજા નંબરમાં ગાડી આવી જાય એટલે ક્યાંય પણ અંધશ્રદ્ધામાં પીડ્યા વિના, જોકે આપણે ધર્મના કોઈ વિરોધી નથી, ધર્મમાં બધે માનવી જ છીએ, શરમાળિયા દાદાની નાળિયેરને બધું વિધેરવી જ છીએ, પણ ખોટું અંધશ્રદ્ધામાં પડ્યા વિના સમય પ્રમાણે જ્યાં સારું નજીકમાં દવાખાનું હોય ત્યાં દાખલ થઈ જવાનું છે. અને સાપ કરડે એટલે એના ઝેરના લક્ષણ પહેલા તો આંખોમાં ભળાતું બંધ થઈ જાય. આ મારા અનુભવ પ્રમાણે વાત કરું છું. પહેલા તો આંખોમાં ભળાતું બંધ થઈ જાય, પછી ઉલટી થાય છે, અને પછી આપણી આ જે ગળું છે એ જલાઈ જાય છે અને જીભાન બંધ થઈ જાય છે, એટલે આપણે બોલી નથી શકતા. આવું સાપ કરડવાનું ઝેરના લક્ષણો હોય છે. એટલે માટે આ વિડીયોને જેમ બને એમ શેર કરો, જેથી કોઈ ખોટા અંધશ્રદ્ધામાં ન પડે અને દવાખાના વહી જાય.